નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 8-10-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 520થી ઊંચા ઊંચા 564, ઘઉં ટુકડા 510થી ઊંચા ઊંચા 586, કપાસ 1051થી ઊંચા ઊંચા 1546, મગફળી ઝીણી 751થી ઊંચા ઊંચા 1211, મગફળી જાડી 600થી ઊંચા ઊંચા 1111, સિંગદાણા જાડા 1001થી ઊંચા ઊંચા 1251, સિંગ ફાડિયા 1000થી ઊંચા ઊંચા 1170, એરંડા 951થી ઊંચા ઊંચા 1281, તલ 1001થી ઊંચા ઊંચા 2071, તલ કાળા 1500થી ઊંચા ઊંચા 4076, જીરું 2701થી ઊંચા ઊંચા 3571, કલંજી 981થી ઊંચા ઊંચા 4401, ધાણા 951થી ઊંચા ઊંચા 1561, ધાણી 1051થી ઊંચા ઊંચા 1676, ડુંગળી લાલ 91થી ઊંચા ઊંચા 306, બાજરો 271થી ઊંચા ઊંચા 411, જુવાર 401થી ઊંચા ઊંચા 801, મકઈ 311થી ઊંચા ઊંચા 511, મગ 1000થી ઊંચા ઊંચા 1901, ચણા 941થી ઊંચા ઊંચા 1141, વાલ 501થી ઊંચા ઊંચા 971, વાલ પાપડી 1651થી ઊંચા ઊંચા 1811, અડદ 1026થી ઊંચા ઊંચા 1276.